તો રાજકોટમાં આગામી તારીખ સત્તર એપ્રિલના રોજ શ્રી રામ યુવા ગ્રુપ દ્વારા રામનવમી નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. શોભાયાત્રામાં વિવિધ સંસ્થા દ્વારા હાથી, ઘોડા, કાર, બાઇક સહિત રાજકોટના રાજમાર્ગો પર યાત્રા નીકળશે. વિવિધ સંતો મહંતો પણ ઉપસ્થિત રહેશે.
તો રામનવમી આવતી હોય ત્યારે હિન્દુ કેલેન્ડર મુજબ પહેલા મહિનો અને નવમા દિવસે રામ ભગવાનનો જન્મ આવી રહ્યો જન્મ થયો હોય ત્યારે આપણે રામનવમી ઉજવતા હોઈએ છીએ. ત્યારે કે શેરીએ શેરીએ, ગલીએ ગલીએ, રાજ્યે રાજ્યે આપણે રામનવમીનો પર્વ ઉજવતા હોઈએ છીએ. એટલે કે શ્રીરામ યુવા ગ્રુપ રાજકોટ શહેર લેવલે રેલીનું, મહારેલીનું આયોજન કરતું હોય ત્યારે રામ ભગવાનની રથયાત્રા તરીકે આપણે રેલીનું આયોજન કરતા હોય ત્યારે આપણે સર્વ અઢારે વર્ણના સર્વપ્રેમી અને ધર્મપ્રેમી જનતાને આયોજન આપી છે કે અમારી રેલીમાં જોડાવ. સર્વ ધર્મપ્રેમી જનતાને આપણે કહી છીએ કે આવો અને રેલીની શોભા વધારો. રેલીનું મુખ્ય આકર્ષણ એટલે કે આપણે હાથી ઘોડા હાથી ઘોડા સાથે અને શાહી તરીકે આપણે મહારેલીનું આયોજન કરેલ છે. આપણે રેલીનું શરૂઆત સૂર્યમુખી હનુમાન એટલે કે રાજનગર ચોકથી આપણે રેલીનું આયોજન સ્ટાર્ટ કરશી. આગળ જતા સૂર્યમુખી હનુમાન આગળ જાય એટલે નાના મવા સર્કલ, નાના મવા સર્કલથી ગાંધી સ્કૂલ, ગાંધી સ્કૂલથી મોકાજી સર્કલ, મોકાજી સર્કલથી આંબેડકર ચોક, આંબેડકર ચોકથી આપણે સ્પીડવેલ પાર્ટી પ્લોટ ચોક એટલે કે સુવર્ણભૂમિ ચોકે આપણે સમાપન કરશી અને મહાઆરતી કરશી. રેલીમાં આપણી સાથે સાધુ સંતો મહંતો બધાય જોડાય છે, તો બધાયને આવવા આમંત્રણ છે. શોભાયાત્રાને લઈને અલગ અલગ આકર્ષણ આકર્ષણ આપણે સ્પીડવેલ ચોક જ રાખેલો છે કે જે રાતના સમયે આપણે લાઇટનું આયોજન, લેઝર શોનું આયોજન કરેલું છે અને આપણે સૌથી વધારે સ્પીડવેલ ચોકમાં એટલે કે સ્ટેજને જે કાર્યક્રમ છે એટલે સ્પીડવેલ ચોક જ વધારે આકર્ષણ રાખ્યું છે. બાકી કેસરી રંગથી આખો રૂટ આપણે રંગી દીધો છે.